મહાભારત માં તુલાધાર વૈશ્ય ની કથા આવી જાજલી નામ ના ઋષિ ગંગા કિનારે તપ કરતા એક વાર જાજલી ઋષિ ને થોડો અભિમાન થયો હું મહાન જ્ઞાની છું મહાન તપસ્વી એમનો અભિમાન દૂર કરવા માટે આકાશવાણી થઈ આકાશવાણી એ જાજલી ઋષિ ને કહ્યું મહારાજ અભિમાન ન કરો જનકપુરી માં એક વાણીઓ છે મહાન જ્ઞાની છે વૈશ્ય પણ મહાન જ્ઞાની છે એનો સંગ કરો એના ઘરે તમે સત્સંગ કરવા જાઓ બ્રાહ્મણ વૈશ્ય ના ઘેર સત્સંગ કરવા જાય આકાશવાણી એ જાદરી ઋષિ કહ્યું છે જાજરી ઋષિ જનકપુરીમાં આવ્યા છે પૂછે છે છે વૈશ્ય દુકાનમાં બેઠો હતો જાજરી ઋષિ આવ્યા એટલે એકદમ ઊભો થયો વંદન કરે એને કહ્યું મહારાજ ગંગા કિનારે આપે આકાશવાણી સાંભળી અને તેથી તમે પૂછતા પૂછતા અહીં આવ્યા છો જાજરી ઋષિને આશ્ચર્ય થયું ગંગા કિનારે મેં આકાશવાણી સાંભળી આ જનકપુરી માં રહેનારો એને કેવી રીતે ખબર પડી એની સાથે સત્સંગ કર્યો છે સત્સંગ કરતા જાજલી ઋષિ મહાન જ્ઞાની છે જાજલી ઋષિ કે તારા ગુરુદેવ કોણ છે આ બધું કોને આપ્યું તુલાધારો વૈશ્ય બોલ્યો છે કે મારા સાધુઓ સાધુઓને બ્રાહ્મણોને વંદન કરું છું બધાને ગુરુ માનું છું પણ હજુ મેં ખાસ કોઈને ગુરુ કર્યા નથી મારો જે ધંધો છે એ જ મારો ગુરુ હું સરળ રાખું સરળ રાખ્યું છે હું ઓછું આપતો નથી વધારે આપતો નથી હું નથી હું નફો લઉં છું ગ્રાહક ની સરળતા નો દુરુપયોગ કરી ગેર વ્યાજવી નફો લે તો વેપાર માં પાપ થાય કેટલાક લોકો બહુ મીઠું મીઠું બોલે છે હું પડતર ભાવે તમને આપું છું આપણો ઘર સંબંધ છે ને

એને ભક્તિમાં આનંદ આવતો નથી એનું એ જ કારણ છે એનો વ્યવહાર શુદ્ધ નથી જેના વ્યવહારમાં અસત્ય છે જેના વ્યવહારમાં કપટ છે જેના વ્યવહારમાં અભિમાન છે જેના વ્યવહારમાં દંભ છે એનું મન બહુ અશાંત રહે લોકો કે છે મન સ્થિર થતું નથી મન ને સ્થિર રાખવાનો ઉપાય તો એ છે વ્યવહાર શુદ્ધ રાખ તમે જે માનવ સાથે કપટ કરો છો તમે મારા કરવા બેસો તો એ જ તમને યાદ આવશે

મન થી ભક્તિ કરવાનો અર્થ એ છે મન પરમાત્મા સ્પર્શ કરે કોઈ સ્પર્શ કરે તો ઠંડક મળે છે તો માનવ ને આનંદ થાય અરે ભોજન છે તો ભક્તિ પરમાત્મા ને સ્પર્શ કરે મન અશુદ્ધ છે અને તેથી મન ઈશ્વર ને સ્પર્શ કરતું નથી ભક્તિ માં મન મુખ્ય છે મન ને શુદ્ધ રાખવું છે વ્યવહાર શુદ્ધ કરવો વ્યવહાર કરવો જ પડે છે જેને લંગોટીની પણ જરૂર છે જેને મુઠી ચણાની પણ અપેક્ષા છે એના પાછળ વ્યવહાર ગ્રહસ્થ ને જ વ્યવહાર કરવો પડે છે એવું નથી સાધુ સંન્યાસીઓને પણ વ્યવહાર કરવો વ્યવહાર વિવેક થી કરો પૂર્ણ વૈરાગ હોય તો વ્યવહાર છૂટે છે સુખદેવજી મહારાજને ને લંગોટી ની પણ જરૂર નહોતી પરિપૂર્ણ વૈરાગ છે વ્યાજજીને કહ્યું તમે મારા પિતા નથી હું તમારો દીકરો નથી જીવ ઈશ્વર સંબંધ સાચો નહીં જી ઈશ્વર નો સંબંધ જ સત્ય છે પિતા પુત્ર નો સંબંધ સાચો નથી આવા મહાપુરુષો વ્યવહાર છૂટે છે જેને થોડી પણ કઈક અપેક્ષા છે એને વ્યવહાર કરવો જ પડે છે વ્યવહાર છોડશો નહીં વ્યવહાર ને શુદ્ધ ઈશ્વર સર્વ છે ઈશ્વર સર્વકાળ છે ભગવાન આંખ વિના જુએ છે ભગવાન કાન વિના સાંભળે છે તમે જ્યાં છો ત્યાં ભગવાન છે નરસિંહ અવતારમાં જગતને પ્રહલાદજી સ્તુતિ કરે છે નરસિંહો ભગવાન ના ગોધ માં બેઠા પ્રહલાદજી ની બુદ્ધિ દિવ્ય છે હૃદય માં તિસર પ્રેમ છે જેની બુદ્ધિ દિવ્ય છે એ ભગવાન ના જ વખાણ કરે છે કોઈ સ્ત્રી વખાણ કરતો નથી એ કોઈ પુરુષ ના વખાણ કરતો કોઈ સ્ત્રી કરો જીવનમાં એવો અનુભવ થાય છે તમે આજે જેના વખાણ બહુ કરો છો વર્ષ બે વર્ષ પછી એનો સ્વભાવ બદલશે એનું જીવન બદલશે ત્યારે તમે એની નિંદા કરશો જેની તમે પ્રશંસા કરતા હતા એનો સ્વભાવ પ્રારબ્ધ પ્રમાણે જીવન બદલવાનું છે કોઈની નિંદા ન કરો કોઈના વખાણ ન કરો જગતમાં બધું જે છે તે ઠીક છે જગતને હાથ જોડો બધા સારા છે બધા પગે લાગવા જેવા છે કોઈનું વર્ણન ન કરો સ્ત્રી નું પુરુષ નું માનવ નું વર્ણન કરવાથી મન બગડે વર્ણન ભગવાનનું કરો તમને જ્યારે જયારે ફુરસદ મળે છે ત્યારે તમે શું કરો માનવને માનવ ને કેવી આદત પડી છે થોડી ફુરસદ મળે એટલે કોઈની નિંદા કરે છે અથવા કોઈની પ્રશંસા કરે છે આ ભાઈ બહુ સારા છે આ ભાઈ નથી જગત નો વિચાર છોડો જગત સાથે જીવ નો કરો ભગવાન અતિ ઉદાર છે ભગવાન અતિશય પ્રેમ કરે છે ભગવાન જેવો પ્રેમ કરનારો કોઈ નથી ભગવાન સમાન કોઈ ઉદાહરણ નથી ભગવાન ના એક સદગુણો ને યાદ કરો ભગવાન નિર્દોષ છે સ્તુતિ પરમાત્મા સંતો સંતો સર્વ ભગવાન ની સ્તુતિ કરે છે